તો જય માતાજી મિત્રો, આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. આજનો વ્લોગ એવો છે કે આજે ક્રિકેટ રમવાનું છે. જો તમને બતાવી દઉં, આ બધા માણસો ઋષિક બતાવી દે. તો હવે અમારે ક્રિકેટ રમવાની બધી જગ્યા કમ્પ્લીટ થઈ ગઈ છે. આ વનરાજ એક ફેરથી બીજો નવો પ્લેયર આવ્યો છે. વનરાજ સ્ટમ્પ ગોઠવે છે. લો લે, તમે જ ગોઠવાડો. મારા બેટા દડો લઈને ઊભા રહ્યા અહીં. જો કે આ માણસો
જલ્દી કરો લે. ના માટે
થોડી રેત ભેગી કરો, લે વધારે ભેગી કરો. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી મિસ્ટર સુરપાલ ટીમને સબસ્ક્રાઈબ કરો.
યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ.
તો મિત્રો, આપણે હવે સ્ટમ્પ ગોઠવાઈ ગયા છીએ અને હવે આપણે ટીમ પાડી દીધી છે. હું અને કુલદીપ અને ઋષિક અને રોનક અને વનરાજ આપણે કેમેરામેન છે. તો ચાલો આપણે હવે જો પહેલો ટીમ કોને આવે આ ઉલાડીએ. લે મને પકડે ફોન. તો મિત્રો, કુલદીપને હવે પહેલો દવા આવી છે. લે પેલું લે, કોક મેલ દે પેલું પાડી બેઠ ના. પેલો ટ્રાય નાખ લે. રોનક આટલે લે, તું માર પાછળ ઉભો રે, હું આટલે હાથ ચાલુ રાખજો. આ વનાવાળો ધોકો મેં ઊભો કર, વનાવાળો ધોકો લે, ધોકો ઊભો કર, ધોકો ઊભો કર, ડાયરેક્ટ આઉટ કરતો થાવ. રન ઉડવાના આવે, રન વાળું છે, જેના વધારે રન થાય. ચાર ઓવર તો તો બોલ, ચાર ટ્રાય નાખ. તો મિત્રો, આપણે ચાર ઓવર રાખેલી છે, એટલે બે ઓવર મારી, બે ઓવર કુલદીપની. ઓકે, વાહ, નથી આવો. આ ક્ષેત્રમાં જ મિત્રો આઉટ રહેશે. અને જો પેલા ભોથાઈ રહ્યા ને, એની બાદ ડાયરેક્ટ જાય છક્કો અને અડધો જાય ચોકો.
ये तो
અને આ પેલી પાળી રહી ને, એની બાદ જાય ડાયરેક્ટ છક્કો અને અડધો જાય ચોકો. અને આ વાયેલું રહી એમાં જાય તો આઉટ. ઓકે, રણ ગણજો પા દડા હાચું રણ જોઈ. કુલદીપ આઉટ થઈ ગયો છે. કુલદીપ કા રિએક્શન દેખો. કુલદીપે એક રન નહીં લીધો. મારે તો બાર રન તો લેવા જ છે. લેવાડો. બે દડા થઈ ગયા છે. નાશ ના મને રોનકભાઈ ડાયરેક્ટ સ્ટમ્પ ઉપર નાખી ગયા.
રણકભાઈ ફિલ્ડિંગ કરો હેડો.
અલે આ અમારી સાથે પ્રેન્ક થાય છે. તો મિત્રો ત્રણ રન,
ચપ્પલ થોડા સાઈડમાં નથી. જય માતાજી મિત્રો, આપણે ક્રિકેટ રમવા આવી ગયા છે ક્રિકેટના મેદાનમાં.
ચાર બોલ થઈ ગયા છે.
સુરપાલસિંહનો દામ આવી ગયો છે.
ઋષિક આવા દડો નહીં હો, વ્હાઈટ દડો. જો વ્હાઈટ નું મૂકી દઉં,
રણકભાઈ, તમે
ઓની બાર થઈને જાત વ્હાઈટ.
એટલે ભાઈ જીતી પડે છે.
નો બોલ, નો બોલમાં એક રન એટલે ચાર રન. સિક્સ, દસ રન. ઓવર પૂરી થઈ ગઈ છે. ના, હજુ એક બોલ બાકી છે, એક બોલ બાકી છે. દસ રન. આમો નાખો. નો બોલ, નો બોલ હતો. નો બોલમાં એક રન એટલે બે રન. બાર રન થઈ ગયા છે. આ નો બોલ હતો. ઓહો, કેટલા રન? ચોવીસ રન કરી દીધા છે મેં એકલે. આ બીજી ઓવર છે. હજુ તો કેટલી ઓવર બાકી ખબર હે? છવ્વીસ રન. તો મિત્રો છવ્વીસ રન થઈ ગયા છે. તો મિત્રો અડત્રીસ રન થઈ ગયા છે.
રણકિંગ આપે ને.
ચાર બોલ. ઓહો, ઇતના રહે ગયા.
તાર છે. હવે મિત્રો, એ સુરપાલજી કેટલો ઓલો બાકી છે?
હજુ બે ઓવરો બાકી.
એ ઓલો બાકી છે.
ટપ્પે આઉટ નહીં પડ્યો, ડાયરેક્ટ જ આઉટ.
કપ્પે આવશે લે.
ટપ્પે આઉટ નહીં.
કાકા આવજે તમે. આઈ આવ.
તો મિત્રો, હું આઉટ થઈ ગયો છે. ઋષિકે કેચ પકડી આવી. તો ચારી રનનું મેં ટાર્ગેટ કર્યું છે, ચારી રનનું ટાર્ગેટ કર્યું છે.
ચાલો મિત્રો, આઉટ આઉટ.
હવે અરે ચારી રન કરી કે નહીં કેચ કેતા. ચાલો
બસ.
દબાયું.
ઓવે.
તો પહેલો ટ્રાય, પહેલો ટ્રાય હતો ઋષિક, આવું ના હોય પછી.
દૂરથી દેવ રહી ગયું.
એ દડો તો આ તો હું ખાલી ટ્રાય હું નાખી.
હાડ.
રિયલમાં દડા જેવા આવી તો જોજી તું. માર ચપ્પલ આપા દેજે.
ચાલો મિત્રો, આપણે દડે રમવા આવી ગયા. સુરપાલનો વાળો ચારે રણે પૂરો થઈ ગયો, આઉટ થઈ ગયો.
એ ઋષિકા, એ માર ચપ્પલ આપા દે, તાર ચપ્પલ મેલ દે.
અમાર સુરપાલજીને ચપ્પલ અમે આવે હવે.
ચપ્પલ તારા મેલ દે. હું એટલે જોડે મેલે આગળ મેલ, થોડી આગળ મેલ, હજુ આગળ મેલ. એમ નહીં લે, આમ થોડો આમ રાડી નહીં મેલો રાડી. આ પહેલો દડો. અલા કેચ પકડો. એક દડો કેચ ખુલ્યા. બે દડા.
કેચ પૂરો પકડી લે એક તા ઉભરો ઉભરો અંકલ નાખો થઈ ગયો.
આ દડો વાગી આ. ચોથો દડો.
રાખ રાખ.
ઋષિકે ચાર બોલમાં એક રન. આ પાંચમો દડો. રન નહીં બે. પાંચ દડા.
પડા.
ઓય નો બોલ.
જો નો બોલ પકડો અને બાર તમે હમું કરવા દે. સુરપાલજી તે ગાય છે.
આ પાટો રહ્યો, આટલે અડીને જતું રહેવાનું.
તમે લઈને આ ગઈ. ક્યાં દોડ દોડ.
ઓર પૂરી બીજી ઓર આવી.
કુલદીપસિંહ, તમે યાર થોડું જોઈ જોઈ નાખો યાર.
ઋષિકના હમણાં ભૂડું તોડી નાખશો તમે. કમ્પ્લીટ આવે ને?
ઓવે. આજે દાડો મસ્ત કરો કે મસ્ત કરો.
એક દડો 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 આલો.
તમે
અમારે એલા કુલદીપ નથી કરે.
મંગળવાના બસ ચાલુ કર્યું.
એક રન, બે રન.
ના ગણાય એવું કરવા. એક રન કા બોલી દો, એક રન નહીં બોલવાનું.
ના ના,
ઋષિકને બે રન થઈ ગયા છે. આ બીજી ઓવરમાં બીજો દડો હતો. આ ત્રીજો બોલ, ચાર બોલ.
ચાર બોલ.
અલ્યા પડતું થાય છે.
લા, મારે ઘડિયા નડી બેટ બદલા દો. હાલ ફટાફટ આવે એવું પકડ દડા આઈ. નથી ગયા છે ત્યાં તો શું ચાલો.
આ લાસ્ટ બોલ, આ લાસ્ટ બોલ છે મિત્રો.
હા,
પૂરો.
માર દીકાય
રોનક નો દો આવી ગયો છે. આવા દે રોનક ને એવા જ દળ આવશે.
માર તો માર તો
એક દડો
ખાઈ ગઈ.
ટ્રાય તમારે ના આવે પણ આમાં દડા આલો.
ચાલો મિત્રો, આપણે રોણકભાઈ આવી ગયા છે રમવા. થોડા આમાં દડા નાખો સુરપાલી.
આ આઉટ થયો.
રોણકસિંહ આમાં રણ કરી ગયા હમણાં. રોણકસિંહ રમવા આવી ગયા છે. રણસિંહ સિક્સ મારજે તાણે.
આ ત્રણ બોલ થઈ ગયા, ચોથો બોલ.
ચાલો હટો રોણકસિંહ. અમાર રોણકસિંહ કોઈ કરી શકતો નહીં.
આઉટ.
આઉટ રોણકસિંહ.
યે, અમે જીતી ગયા.
તમે અહીંયા કરીએ.
તો મિત્રો, આજનો વ્લોગ આટલે પૂરો થઈ ગયો. બંધ કર્યો. તો જય માતાજી મિત્રો, આજનો વ્લોગ આટલે પૂરો થાય છે અને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ મિસ્ટર સુપર ટીમને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.